એ કાળો જગતમાં હું ચેહર છું લ્યા, હું વેલાની માતા છું. હેમરાજભાઈ, આ બધા શું વાતો કરે મને? આ મને ગોડીને શું બનાવતા છે?
માં તને કોઈ ના બનાવી કે.
કે મને ગોડી માતા ભાઈ શું આ લક્ષ્મણ ફોમ શું કહેતા છે યાર?
ભલે કે કહેતા.
હા, અરે પહાડીયો છે ભાવાળો વીરો શું કા ભાઈ, એક દાડો જમીન ખંદાઈને જો કદી જગતમાં ની ન કઢાવું તો મારું નામ દેરું નહીં.
માં માં
ખરું ખરું મળે,
શું આ શું કઢાવું શું ન કઢાવું એ તો મારું રોમ જાણે.
ખરું મળે.
હા, આજ તો મિસ્ત્રીઓ હવને ચોકલેટ ખાવા. શું કીધું?
હમ ચોકલેટ
દેવનું કોઈ કરવું દરબારો નથી, ચોકલેટ ખાવા. પછી પટેલીઓ દરબારો જગતમાં મોલવી કે મારા નોમનો બોલ પડ્યો છે, મારા નોમનો મોલવી શબ્દ પડ્યો છે, એ સો વર્ષે જો કદી સપનામાં યાદ ના લાવો તો મારું નામ દેરું નહીં. રમા એ રમા લવણે હાથ મેલે તો મને પસંદ નથી.
આમાં
હું આવી જાકો તો
હાથ કળાયમાં વારે
હાથ કરતો છે હું બંધ કરજે, પણ હું આવી રહ્યો લવણે હાથ મેલે નહીં મેળાવે. ખરું કે દરબારો? મને મારા છોકરાને કોક દુઃખ હોય તો જ લવણે હાથ મેલે ને
ખરું
કે જગતમાં આ વસ્તીને ખબર નહીં તું ચો બેઠો, પણ મને ચેહરને ખબર લવણે હાથ લઈને બેઠો.
ખરું.
હા, હાથ કરે થોડો રો મટી જાય ને તો મારું નોમ માતા રોવું પડે કે હે ભાઈ, ખરું કે સોમાજી?
એ દવા બતાય.
આ તો રોયો આપણે હરીભાઈ, આ તો એની રાખી બધા બાઈ મરી જાય રોયો.
હા હા, એટલે રોયો છે, હું રોવો પડે. રાજશેખના ઘેર રોયો છે.
ઓવાય ઓવાય.
હા, તે બેસરાને રોયો તો કે ડોશીને?
ડોશી ડોશી રોયો મેનોમાં
ડોશીની બાપડા બીજાને શું રોયા, દારો તો કરવો પડે.
એટલે જીવતા રોજો કે બેસરાને બાપડા ડુઓ પાજો
મેનોમાં કરી પાયા ડોય ફૂલ.
ફૂલ પાયો. એ પાવળીઓ છે પાવળો કોનતા, હું એક રાવણાની માતા છું. મને ગમત કરતોય આવડે છે, હસાવતોય આવડે, રોવરાવતોય આવડે. એ પાવળીઓ છે પાવળો આદિવાસીઓ વક્તાભાઈ, તમે હું આવીને ઉજાગરો કરો છો, ભાડો ભરો છો, ગેસ બાળો છો, પેટ્રોલ બાળો છો, માતાનું નામ અડધી રાતે લ્યો છો. રાતે બે વાગે ઉઠો તો બે વાગે તમારો માતા યાદ આવે છે.
ફોન ઉપાડજો.
ખરું કે?
પડો તમે વાંધો નહીં.
એ તમે જેવા રહ્યા છો એવા રહો. અંકિત,
બોલો બોલો
ટેન્શન ના લ્યો. આ ઓના હવે પાલનપુર બનાસકાંઠામાં ચોક લાવો અને ધંધો આલી દો. શું કીધું?
હા, હું કહું હાલ તો ધૂણવા બેઠેલા છે.
એ હવે દોતા તાલુકામાં કળજગ વળ્યો,
હા, કહું કહું કહું.
ત્યાં કળજગમાં મને પર્સન નહીં. શું કીધું? શું લાલો નામ છે ભાઈ?
હોવે હોવે.
હા, લાલો નામ. લાલા, આ દોતા તાલુકો છે ને, મને હવે પર્સન નહીં.
ના, એટલે આવતું જ રહેવું.
એ મારે તને મોટો ભૂવો બનાવવો હોય તે તારા હજારો હોનો હોય ને તો કાઢી લઉં. વક્તાભાઈ, હાચા માર્ગે હેડશો તો સારું થશે. હા, હાચા માર્ગે હેડશો તો સારું થશે વક્તાભાઈ. અત્યારે તમારા ઘેર બંગલા છે, ગાડીઓ છે, બધું જ છે, પણ તમારી પરિસ્થિતિ જો કદી એની એ થઈ જાય તો પણ તમારા ઘેર ઝૂંપડોય નહીં હોય. હવે જમીનો જતી રહી વક્તાભાઈ, હવે જમીનો છે નહીં. હા, એ તમે પથરા તો નહીં ઉપાડી ગોબલાલા, પથરા ઉપાડવા વાળે ઉપાડ્યા. હવે જમાનો આ પથરા ઉપાડવાનો નહીં, તમે ભણેલા માણસો. એ તમે મહેનત કરશો તો તમને બાર મહિનામાં નાની મોટી નોકરી આલી દો. પણ તમારે કદાચ નોકરી ના લેવી હોય ને પાલનપુરમાં જો એ દિશામાં ધંધો કરવો હોય તો અંકિત બે ભાઈ કરી કહો. તમને ધંધામાં લક્ષ્ય લાગશે તો તમારા હોમાવાળી આ આ જમાત છે ને વેરાઈ જાય. તમારે લાગુ પડેલી જમાત શેટી જતી રહે. શું કહ્યું બોલવી બરોબર? કે આ તો સોમાજી આ મૌલવી હું આવીને બેઠા છે રાતના, ઈયોને સારું લાગતું છે.
દુઃખ માટે હું શું
મૌલવી ઘણા તો પહેલાં સોના સોના દેવાળો કરતા, હાલ તો બધા ચાવા કરીને બે.
દુઃખ માટે શું કરું?
પહેલાં તો સોના સોના ચોક ભૂવો પણ જતા, મૌલવીઓ પણ જતા, એવું કરતા. આ તો જગ જાહેર માણસ બેસી જાય. હવે તો હવે થાચો છે, કોઈને ડરતો છે ને કે હવે પટી ગયું. હા, આ પાર કે પેલી પાર.
દુઃખ હોય તો
એ પાવડીઓ છે પાવડો કે રમા, આમ તો મૌલવી બે કરોડ તો કોણો તમે, પણ મારું દેવનું એવું કહેવું છે કે એમ તો ગણો તો બે ને અગિયાર થઈ ગયું.
અગિયાર તો હજી ચાલુ છે, અગિયાર તો ચાલુ છે.
હા હા, પણ હું એમ કહું છું કે અગિયાર તો ચાલુ મો,
આ તો પેલું સહીની વાત છે, અગિયાર
આ તો છે એ તમે બે કરોડ ગણાયા, પણ હું માતા એમ કહું છું કે અગિયાર તો ઉપર થઈ ગયા, વળી ચાલુમાં થઈ ગયા.
જેટલા થાય એટલા સો થતા સો થતા ધીરે ધીરે.
હા, થવા દો.
હવ
અને કદાચ અટકાઈ ગયું તો?
નહીં અટકાય.
હા,
આવું શું અટકે?
માતાજીને એટલે બધું
આવું ત્યાંથી અટકાય છે?
અને અટકાઈ જાય વીરજી બીજું
મા મા આ
ના અટકાય ને પણ ના ન અટકાય.
હા,
હું શું અટકાય નહીં એટલે તો આવ્યો છું. ઓય આય ને અટકાય તો પછી શું કરવાનું?
કે ખિસ્સામાં ના આવે ને બારે બાર વળી બે કરોડ જોઈએ તો શું કરવાનું?
ચોક ન જ આવતા. આપણે દેવું જાય એ જોવાનું.
હા,
ખીજામાં શું કરવા? ખીજામાં આવે તો નહોતું હું તો એના કરતા બારોબાર ભરે જાય સારું. મારા ખીજામાં દેવતાય નહીં.
કે જેવું ભરાઈ જાય એમ.
આવું પૈસા તો ઘણા છે.
આ આવો તો કે કાળો આવો તો કે
એ માતાજી
કે પાવળીઓ છે ભાવાળો. મારું દેવનું એવું કહેવું છે
સીધા હોના થઈ જાય, ગોડા જાય.
એ તો એ ને ભણાવી બધું આપણે કશું કરવાનું.
કે વીરજીભાઈ, આ ગાડીમાં પેટ્રોલ થઈ એટલે ગાડી ઊભી રહે, ખિસ્સો ખાલી થઈ જાય એટલે પાર્ટી ઊભી રહે, એટલે અટકી ગયું કે એટલે કે અટકાવવું એટલે કે શું થતું?
મા મા
હજી તો મોલવી એમ માગે શું થતું કે
કંટાળી ગયા બધા.
એ જાય નહીં. આપણે આ દાઢી વેચવી પડશે.
ના ના, આવું કે વેચી પણ કોઈ આયા તો ન વેચી.
હા હા હા, હું આયા એની વાત સાચી, પણ એમ કે અટકાવવું તો સર ચકડું અટકાવવું, ચકડું.
આવું શું વિચારે? અટકાય એટલે એ તો એ ચકડું બધું ભરાયું તમને, તમારે અટકાવવાનું કાઢવાનું, મારે કશું નહીં.
હા વગતાભાઈ કે હું કોઈ ના કરું, તમે વગતાભાઈ હવન કરીને બેસી દો, તમે ધૂણો કરીને બેસી દો.
હવ હવ
કે બીમાર માણસ હોય તો ગુલામભાઈ દોરડો બંધાય, પણ આ ચકાડાનો દોરડો છો બધું.
હમ.
પણ મારું એવું કેવું છે કે મૌલવી કોકને ગોગ બતાવ્યો, ખરું,
હા
કોઈને જમીનનું બતાવ્યું, કોઈને જમીનમાં મેલડી માતા બતાવી, હા, કોઈને જહુ માતા બતાવી.
હમ
હા, પછી તમારા જમીનમાં કોકને કાવતરું ઘાલ્યું એ કર્યું, ખરું. પણ વીરજી, હું તો એમ જ માનું છું કે જગતમાં આ મૌલવીના ઘેર કે કોઈ શેધમાની માતા છે, શેધમાની ધા પુકારની માતા છે.
મા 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 મા
એ કોઈ એવો વ્યવહાર થઈ ગયો છે આગળ, કોઈ વાત બની છે દરબારો, આ ઘર પણ શેધમાનો, ખેતર પણ શેધમાનો, આવું છે.
હમ.
એવું છે
એવું છે જ, એવું જ છે.
ના એટલે એ શહેરમાં ને મારા દાદો બે દોસ્તાર હતા, એટલે શહેરમાં હોય રહ્યા ને બધા મારા દાદા નાલીને જતા રહ્યા, તમે તાર ભોગવી કાઢ્યું એટલે એ રહ્યા.
વીરજી વીરજી પાવળિયો,
મા મા
અને તમારા ખેતર જોયો નથી, સીધા પાળી જોઈ નથી. હેમરાજભાઈ હેમરાજભાઈ, ચોય હુકાયેલું ઝાડ મોલવી ઊભું છે કે
મા મા
એ તો લીલું થઈ ગયું.
એવું થઈ ગયું.
પણ હુકાયેલું ઊભું છે કે જાતું રહ્યું?
ના ના, લીલું થયું છે.
લીલું શું થયું? પણ હુકાયેલું ઝાડ તો ઊભું છે કે?
એ ઝાડ છે પણ લીલું થયું છે, પોગર્યું હોય.
ચેટલે ચેટલું પગર્યું હોય અને અડધો અડધ તો હજી કુંવારું હોય.
તાજું પોગર્યું હાલ તો. એ તો હમણાં બકરા વાળા કાપી નાખ્યો, બકરો ભૂખ્યો હતો કાપી નાખ્યો.
હા,
મા મા તો બકરા સારો ખાઈ છે.
દરબારો દરબારો મને ચેહરને વિદ્યા શીખવાડે એવો છે આ તો.
મા.
ખરો મારે.
આ મોલવી શું કરશે શું નહીં કરે? દિલ્હીની ગાદી ઉપર જઈને બેસી જાય કે શું?
નહીં બે ગાડી ઉપર તો
મોલવીઓ ત્રણ ભાગ છે આ જમીનના. આ જમીનમાં ભાગીદાર કેટલા?
ત્રણ ત્રણ.
એમાંથી તો એક કપાણો નહીં કે?
હાલ તો એ એકય નહીં ત્રણમાંથી તો.
હા,
ત્રણ મને એકે નથી.
એટલે ઝાડ કાપીને છે, મોણ તો નહીં કાપ્યો એમ પૂછું હું.
ત્રણમાંથી ના, માણસ તો બધા આમ મત મરે એક
મને દરબારો એવું દેખાય છે કે સીતો નહીં કે, પણ મારી તો રહ્યો છે કે.
ના.
હા, એ ભાવળીએ છે ભાવળો દુખી દુખી ને દુખી. એક ઘર સુખી, બે ઘર દુખી, એક જ ઘર મજા કરે. આવું તો ખરું ને.
ખરું ખરું, પણ એ બે દુખી છે, સુખી વાળ ચેક નહીં કરવા જતા ને.